નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત ધારે વન વિભાગની ઓફિસ દ્વારા આજે દસ ઓગસ્ટના રોજ વિશ્વસિંહ દિવસ હોય ત્યારે દામાણી હાઈસ્કૂલ ખાતે એક મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ધારે વન વિભાગની ઓફિસ દ્વારા આજે દસ ઓગસ્ટના દિવસે વિશ્વસિંહ દિવસ હોય ત્યારે દામાણી હાઈસ્કૂલ ખાતે એક મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરમાં આવેલી દરેક સ્કૂલોમાંથી માંથી વિદ્યાર્થીઓની રેલી સ્વરૂપે આયોજન પણ કરવામાં આવ્યું હતું દામાણી હાઈસ્કૂલ ખાતે વન વિભાગના અધિકારીઓની હાજરીમાં વિશ્વસિંહ દિવસ ઉજવાયો હતો

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર